કેમ છે વિદ્યાર્થી મિત્રો, મજામાં? અહીંયા આપણે ત્રીજો પાઠ જે છે ભારતમાં રાષ્ટ્રવાદ, એની આપણે વાત કરશું. સૌથી પહેલાં આપણે રાષ્ટ્રવાદ એટલે શું એની આપણે સમજૂતી લઈએ. તો રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે લાગણીની ભાવના, પ્રેમની ભાવના, એકાત્મતાની ભાવના. આપણને સૌને આપણા દેશ પ્રત્યે એક પ્રકારની લાગણીની ભાવના હોય છે. તો અંગ્રેજોના સમયમાં આપણા આઝાદી માટે આપણે ઘણા ક્રાંતિવીરોએ બલિદાન આપી દીધા. શા માટે? તો કારણ કે તેમને રાષ્ટ્ર પ્રત્યે એક લાગણીની ભાવના તેમનામાં હતી. તો અહીંયા આપણે પાઠની અંદર એ જ સમજવાનું છે, ભારતમાં રાષ્ટ્રવાદ. તો પાઠની અંદર દરેક બાળકો ધ્યાન રાખજો, તો એ આપણે આગળ સમજીએ. રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના. જો શું વ્યાખ્યા કીધી છે તમને, પરીક્ષામાં તમને આ વ્યાખ્યા પણ પૂછાય. રાષ્ટ્રવાદ એટલે શું? તો રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા. એકાત્મતા એટલે એકતા, એક લાગણી. તો પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના. આપણને આપણા દેશ પ્રત્યે ગૌરવ થાય છે કે આ મારો દેશ છે, મારો દેશ મહાન છે, મારો દેશ પ્રગતિશીલ છે, મારો દેશ ખૂબ આગળ વધશે. ઘણા બધા વૈજ્ઞાનિકો આપણા દેશમાં થઈ ગયા, ઘણા બધા ક્રાંતિવીરો આપણા દેશમાં થઈ ગયા. તો આ એક પ્રકારની ગૌરવ આપણે આપણા દેશનું અનુભવીએ છીએ. તો રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મતા અને ગૌરવની ભાવના. આ વ્યાખ્યા દરેક બાળકોએ ધ્યાનમાં રાખવાની છે. આગળ લખ્યું છે, જરૂર પડે પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન, મન અને ધન ન્યોછાવર કરવા તૈયાર રહેવાની ભાવના. શું લખ્યું છે વાંચો, આ પણ પરીક્ષામાં તમે લખી શકો. પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન, મન અને ધન ન્યોછાવર કરવાની ભાવના. ન્યોછાવર કરવું એટલે આપી દેવું, બલિદાન કરવું. તો પોતાના રાષ્ટ્ર પ્રત્યે દેશ માટે તન, મન અને ધન આપી દેવાની વાત છે. તન એટલે શરીર. ઘણા બધા આપણે જોઈએ છીએ આપણા લશ્કરમાં જે લોકો મિલિટરીમાં છે, તો એ આપણા દેશ માટે પોતાનું શરીર પણ કુરબાન કરી દે છે. મન, દેશ માટે પોતાના વિચારો આપે, દેશ માટે કામ કરે. અને ધન, દેશ માટે કોઈ પૈસાની જરૂર પડે, કોઈ કુદરતી આપત્તિ આવી જાય ત્યારે પણ ધન છે એ ઘણા લોકો આપતા હોય છે, સેવાનું કાર્ય કરતા હોય છે. તો એ શું છે બાળકો? તો એ રાષ્ટ્રવાદ છે. પોતાના રાષ્ટ્ર, આપણું રાષ્ટ્ર છે, એના પ્રત્યે લાગણી હોય, એકાત્મતા હોય, ગૌરવની ભાવના હોય, તન, મન અને ધન ન્યોછાવર કરવાની ભાવના હોય. ભારતમાં રાષ્ટ્રીય જાગૃતિના પરિબળો ખાસ કરીને ઈસવીસન અઢારસો સત્તાવનના પ્રથમ સ્વતંત્ર સંગ્રામ બાદ વિકાસ પામ્યા. શું લખ્યું છે જુઓ, ભારતમાં રાષ્ટ્રીય જાગૃતિ આવી. આપણે જે દેશમાં જાગૃતિ આવી, અંગ્રેજ સામે જે આપણે લડ્યા, તો એની શરૂઆત આપણે અઢારસો સત્તાવનનો જે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો, તમને બધાને ખબર છે, તમે અગાઉના ધોરણમાં પણ ભણી ગયા છો કે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે અંગ્રેજો સામે લડ્યા હતા. કોણ હતું એમાં? રાણી લક્ષ્મીબાઈ, કુંવરસિંહ, મંગળ પાંડે, હા, બહાદુર શાહ, ઘણા બધા નામ હતા. તો એ અઢારસો સત્તાવનના સંગ્રામથી આપણા રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો છે. આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ, શબ્દ પકડજો તમે, આધુનિક છે એટલે જે હમણાં જ રાષ્ટ્રવાદ થયો હોય અથવા નજીકના સમયમાં જે રાષ્ટ્રવાદ થયો હોય, તો આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ યુરોપમાં થયો છે. પરીક્ષામાં તમને પૂછી શકે કે આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ ક્યાં થયો છે, તો તમારે એ વાક્ય યાદ રાખવાનું છે કે આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ સૌપ્રથમ યુરોપમાં થયો હતો. ત્યાર પછી લખ્યું છે, નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિ, ઇટાલી અને જર્મનીનું એકીકરણ વગેરે પરિબળોએ યુરોપમાં રાષ્ટ્રવાદનો ફેલાવો કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી. તો વાક્ય તમે જોશો તો આગળ બધા નામ લખ્યા છે, નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા ફ્રાન્સની ક્રાંતિ વગેરે પરિબળોએ યુરોપમાં રાષ્ટ્રવાદ. જુઓ શબ્દ જુઓ, યુરોપમાં રાષ્ટ્રવાદ. યુરોપ એટલે ઇંગ્લેન્ડ, અમેરિકા, જર્મની, આ બધા યુરોપના દેશો છે. તો યુરોપ દેશોની અંદર પણ બાળકો રાષ્ટ્રવાદ હતો. જેમ અંગ્રેજોએ આપણને ગુલામ બનાવ્યા હતા, એમ યુરોપના દેશો પણ ગુલામીમાં જકડાયેલા હતા.
તો એ આધુનિક રાષ્ટ્રવાદ એને શબ્દ વાપરે છે પરીક્ષામાં કે આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ ક્યાં થયો હતો? તો કે આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ યુરોપમાં થયો હતો. કયા કયા પરિબળો એ માટે જવાબદાર હતા? તો આગળ લખ્યું છે નવજાગૃતિ. નવજાગૃતિ એટલે લોકોમાં નવી જાગૃતિ હતી, લોકો નવા વિચારો અપનાવતા હતા, લોકોમાં લડવાની એક ચળવળ હતી. નવજાગૃતિ, ધર્મ સુધારણા, ધર્મની અંદર જે સુધારણાનું કામ થયું, ધર્મની અંદર પણ ઘણા કુરિવાજો હતા, ધર્મમાં પણ ઘણી બદીઓ હતી, ભ્રષ્ટાચાર હતો, તો એ ધર્મને સુધારવાનું કામ પણ થયું છે. અમેરિકા અને ફ્રાન્સમાં પણ ક્રાંતિ થઈ છે બાળકો. અમેરિકાની અંદર પણ લોકો લડ્યા છે આઝાદી માટે. ફ્રાન્સમાં પણ ક્રાંતિ થઈ છે. ફ્રાન્સની જે ક્રાંતિ છે એ રાજા સામે હતી, રાજાશાહીનો વિરોધ કરવા માટે ક્રાંતિ થઈ હતી. ઇટાલી અને જર્મનીનું એકીકરણ, ઇટાલી અને જર્મની ભેગા થાય છે, એકીકરણ એટલે ભેગા થવું. તો આ ચાર પરિબળો તમારે યાદ રાખવાના છે. રાષ્ટ્રવાદનો ફેલાવો કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. ભારતમાં બ્રિટિશ શાસન હતું. બ્રિટિશ એટલે અંગ્રેજો, અંગ્રેજોનું શાસન હતું, આપણને ખબર છે. આપણા દેશમાં બ્રિટિશરોના સંપર્કને પરિણામે ભારતીયોના રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક દૃષ્ટિકોણમાં ફેરફાર થયા. બ્રિટિશરોના સંપર્કને પરિણામે, બ્રિટિશરો આપણા સંપર્કમાં આવ્યા એટલે આપણા સામાજિક જીવન, ધાર્મિક જીવન, રાજકીય આપણો જે વિચાર હતા, સમાજમાં શિક્ષણ વધ્યું, સમાજ આધુનિક બન્યો, ધાર્મિક સુધારા આપણા દેશમાં થોડા થયા. એટલે અંગ્રેજો આવ્યા તો એનાથી આપણા દેશમાં ઘણા ઘણા સુધારાઓ પણ થયા. ભારતમાં આધુનિક રાષ્ટ્રવાદના ઘડતરના પરિબળો ઊભા થયા. આપણા દેશમાં આપણું રાજ્ય, આપણા દેશમાં આપણું રાજ્ય, આપણા દેશમાં અંગ્રેજો અહીંથી ચાલ્યા જાય, આપણો દેશમાં આપણું રાજ્ય થાય, સ્વરાજ મળે આપણને. તો આ બધા સ્વરાજ જોઈએ. આ વિચાર દેશના શિક્ષિત અને બુદ્ધિશાળી લોકોમાં બ્રિટિશ શાસન દરમિયાન ફેલાતો થયો. તો એ આપણું રાજ્ય, આપણો દેશ, આપણો દેશ આઝાદ થાય, આ જ રાષ્ટ્રવાદ છે. એ ભાવના સૌથી પહેલાં શિક્ષિત લોકોમાં આવી, બુદ્ધિશાળી લોકોમાં આવી. દેશવાસીઓમાં રાષ્ટ્રીય એકતાની ભાવના જાગૃત થઈ. આવી રાષ્ટ્રવાદની ભાવના પેદા કરનાર પરિબળો આપણે અભ્યાસ કરીશું. અહીંયા સુધી રાખીએ છીએ બાળકો. આપણે ફરીવાર સમજી લ્યો, રાષ્ટ્રવાદ એટલે શું? રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે ગૌરવ અને એકાત્મતાની ભાવના. બીજી વ્યાખ્યા લખવી હોય તો પોતાના દેશ પ્રત્યે તન, મન અને ધન ન્યોછાવર કરવાની ભાવના. આધુનિક રાષ્ટ્રવાદનો ઉદ્ભવ સૌપ્રથમ ક્યાં થયો? તો કે આધુનિક રાષ્ટ્ર ઉદ્ભવ યુરોપમાં થયો. કયા કયા પરિબળો ભાગ ભજવ્યો છે રાષ્ટ્રવાદનો ઉદ્ભવ કરવામાં? નવજાગૃતિ છે, ધર્મ સુધારણા છે, અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિ છે અને ઇટાલી અને જર્મનીનું એકીકરણ છે. તો આ ચાર પ્રશ્નો છે એ તમારે યાદ રાખવાના છે. અહીંયા સુધી આપણે રાખીએ છીએ.